દક્ષિણ gujarat વીજ કંપની દ્વારા આજરોજ ભરૂચના હાંસોટ તાલુકાના બાવીસ ગામોમાં મોટા પાયે વીજ ચેકિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં રૂપિયા છવ્વીસ પોઈન્ટ છ્યાસી લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. દક્ષિણ gujarat વીજ કંપની દ્વારા આજરોજ ભરૂચના હાંસોટ તાલુકામાં મોટા પાયે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દક્ષિણ gujarat વીજ કંપનીની સાડત્રીસ ટીમો દ્વારા હાંસોટ તાલુકાના ઇલાવ, સાહોલ, બાલોતા, ઓભા, આસરમા, પાંજરોલી, સુણેવ અને અણિયાદરા સહિતના કુલ બાવીસ ગામોમાં વહેલી સવારથી વીજ ચેકિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વીજ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓએ કુલ ઓગણીસો તોતેર વીજ કનેક્શન તપાસ્યા હતા, જે પૈકી ત્રેપન કનેક્શનમાં વીજ ચોરી બહાર આવી હતી. દક્ષિણ gujarat વીજ કંપની દ્વારા કુલ રૂપિયા છવ્વીસ પોઈન્ટ છ્યાસી લાખની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી હતી અને ગ્રાહકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. વીજ ચેકિંગ સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો. દક્ષિણ gujarat વીજ કંપની દ્વારા મોટા પાયે ચેકિંગ હાથ ધરાતા વિવિધ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો.